મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ સંસ્થાઓના સહયોગથી જિલ્લા સ્તરનું SMC સંમેલનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી શ્રી વિશાલભાઈ પાંચાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગત તારીખ 1/3/2025ના રોજ અમેરિકા ઇન્ડિયા ફાઉન્ડેશન અને સ્વદીપ સંસ્થાના સહયોગથી મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે ભાવનગર જિલ્લા સ્તરનું SMC સંમેલનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી શ્રી વિશાલભાઈ પાંચાણી, સીડીપીઓ મંજુલાબેન, હર્ષાબેન અને રાજુલા ઓફિસેથી રાજુભાઈ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે મહુવા તાલુકા SMC ફેડરેશનના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. ફેડરેશન પ્રમુખ પ્રવીણભાઈ કવાડ, જીવનભાઈ કવાડ, વિઠ્ઠલભાઈ સોલંકી, વિક્રમભાઈ ધાપા, બલદીપભાઈ શિયાળ, રાજુભાઈ દલ, ગોપાલભાઈ જોડિયા તેમજ સ્વદીપ સંસ્થાના સ્ટાફ મિત્રો તેમજ SMC સભ્યો, વાલીઓ, પીઆરઆઈ સભ્યો હાજર રહ્યા હતા. આ સંમેલનના એજન્ડા નીચે મુજબ હતા: પ્રાર્થના, દીપ પ્રાગટ્ય, સંસ્થાનો પરિચય, બાળ ઉછેર, એસએમસીના કાર્યો, RTE Act, RTI, seasonal hostel, migration, સરકારી યોજનાઓ, SMC ફેડરેશન સભ્યો દ્વારા થયેલી કામગીરી પર વાત, SMC સભ્યો દ્વારા ગ્રામ્ય લેવલે થયેલી કામગીરી અને આવેલા પરિવર્તન અંગે આજનું શિક્ષણ વિશે ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. આ તકે SMC સભ્યો, ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
પણ સરકારને ખબર પડશે તો સરકાર જો એટલી ટેકનોલોજીના યુગમાં આવી ગઈ હોય તો આપણે પણ સાથે કદમ મિલાવવું પડશે. આગામી દિવસોમાં એસટીના બોર્ડ પણ ઇંગ્લિશમાં આવી જશે. ટોલ ટેક્સમાં બધું ઇંગ્લિશ આવી ગયું, ત્યાં પણ છોકરીઓ કામ કરવા માંડી. તો આવી બહુ મોટી બધા માટે દોડધામવાળી જિંદગીની અંદર આ કોમ્પિટિશનના જમાનામાં કોમ્પ્યુટરની